મિત્રો, આજના કપાસના બજાર ભાવ આવી ગયા છે અને આપણે ખેડૂત પુત્ર સૌરાષ્ટ્ર સ્ટેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બાબરા બારસો પચાસથી ચૌદસો બાણું, મોરબી બારસોથી ચૌદસો પચાસ, ધ્રોલ એક હજાર એંશીથી ચૌદસો સિત્તેર, રાજકોટ તેરસો સાડત્રીસથી ચૌદસો અઠ્ઠાવન, જેતપુર એક હજાર છેતાલીસથી ચૌદસો એકોતેર, વાંકાનેર બારસોથી ચોવીસો ચોવીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો છ્યાસી, ભાવનગર બારસોથી ચૌદ એકવીસ, બારસો ચૌદ પંચોતેર, અમરેલી નવસો સાડત્રીસ છસો ને રૂપિયા, કાલાવડ અગિયારસોથી ચૌદસો પચાસ, હળવદ બારસોથી ચૌદસો અઠ્ઠાવન, બોટાદ તેરસો ત્રીસથી પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા આજની બજાર ભાવ. ગોંડલ અગિયારસો એકત્રીસથી ચૌદસો ને છેતાલીસ, ખાંભા અગિયારસો ચોપનથી ચૌદસો ને સોળ, જામનગર પાંચસોથી ચૌદસો ને પાંસઠ, વિજાપુર તેરસો પાંચથી પંદરસો અગિયાર, ઉનાવ બારસો એકાવનથી પંદરસો સાત, વિસનગર એક હજારથી પંદરસો પચીસ, જામજોધપુર બારસો પચાસથી પંદરસો. તો આ હતા આજના સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ મિત્રો.